જીવનમાં સફળ થવાનો મંત્ર. મિત્રો, સમય અને સમયનો જે લોકો સદુપયોગ કરે છે એ લોકો જીવનમાં સફળ થાય છે. સમયને ઓળખો અને સમયને ઓળખીને તમે જે લક્ષ્ય સાધ્યું હોય, જે કામ તમે કરવા માગતા હોય, એમાં તમે સતત અને સતત કાર્ય કરો તો ધીમે ધીમે એમાં તમને સફળતા મળશે. ઉદાહરણ તરીકે, એક રાજાએ એક ગામમાં આવીને બધા જ બાળકોને ભેળા કર્યા અને ભેગા કરીને કહ્યું કે બધા બાળકો સારી રીતે મહેનત કરીને દસ દિવસની અંદર જે પરીક્ષા થશે એમાં તે જે બાળક આગળ વધશે એને હું કામ ધંધો, નોકરી અને યોગ્ય જગ્યાએ એને હું પદ આપીશ. જે પરીક્ષામાં પાસ થશે એને હું સારું ઇનામ આપીશ. એટલે ગામના બધા જ બાળકો તો કોઈ ચિત્રકારમાં, કોઈ ગાયકીમાં, કોઈ વગાડવામાં, કોઈ એવા સારા સુંદર લાકડાના પદાર્થ બનાવવામાં, કોઈ ઘોડો બનાવવામાં, કોઈ હાથી બનાવવામાં, કોઈ વાસણ બનાવવામાં, બધા જ આખા ગામના બાળકો લાગી ગયા મહેનત કરવા. પણ એમાંથી એક માણસ, એક છોકરો એવો હતો નાનો, એને કંઈ સૂઝ ના પડે કે શું કરવું ને શું ના કરવું. એટલે ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા. દસ દિવસ થઈ ગયા. દસ દિવસ બાદ પરીક્ષા રાજાએ લીધી. બધાના ચિત્રો જોયા, કોઈના વાસણો જોયા, કોઈની ગાયકી જોઈ, કોઈની નૃત્ય કલા જોઈ. રાજા બહુ ખુશ થયા. પણ એક નાનું બાળક હતું, એને દસ દિવસ દરમિયાન કશું કર્યું જ ના. એટલે રાજાએ એ બાળકને પૂછ્યું કે તે કેમ કશું ના કર્યું? તો પેલા બાળકે રાજાને કહ્યું કે મેં દસ દિવસ ખાલી સમયનો દુરુપયોગ જ કર્યો, બેઠો જ રહ્યો, કશું કર્યું જ ના. એટલે રાજાએ એને કહ્યું કે જે લોકો સમયનો દુરુપયોગ કરે છે, સમયને વેડફી નાખે છે, એ લોકો એમની જે ઊંઘ હોય છે, નિંદ્રા હોય છે, એ બરોબર ગણાય છે. જીવનમાં તમે સમયને ન ઓળખો, ન કશું કામ ધંધો કરો, તો એનો જીવન નિંદા બરોબર છે, ઊંઘ બરાબર છે. એટલા માટે એ દિવસે એ બાળકને બહુ પસ્તાવો થાય છે અને રાજાના આવા શબ્દો સાંભળીને એ જ દિવસથી એ બાળક એના ગામમાં ખૂબ જ મહેનત કરવા લાગ્યો અને ધીમે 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 એ સતત સમયનો ઉપયોગ કરવા લાગ્યો. કોઈ પણ નાના મોટું કામ હોય તે કરવા લાગ્યો. એમ કરતાં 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 તે પોતાનો ધંધો અને પોતાનો બિઝનેસ પણ કરવા લાગ્યો. પછી એને જ્ઞાન થયું કે સમયનો ઉપયોગ કરવાથી જ જીવનનો સફળ મંત્ર હોય છે.
કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ તમે કામ ધંધો વેપાર નોકરી કરતા હોય, એમાં તમે અપડેટ રહો. સવારથી માંડીને સાંજ સુધી કામ કરો. ચોવીસ કલાકમાંથી અઢાર કલાક કામ કરો અને અઢાર કલાક ન થાય તો છેલ્લે બાર કલાક સુધી પણ કામ તમે કરો તો જીવનમાં તમે ક્યારે દુઃખી નહીં થાવ અને સફળતાના માર્ગો તમને મળતા રહેશે. કોઈ પણ વેપાર હોય, કોઈ પણ ધંધો હોય, તમારી પેઢી હોય, દુકાન હોય, મજૂરી કરતા હોય કે નોકરી કરતા હોય, પણ તમે સતત ને સતત અપડેટ રહો, તમારા કામ ધંધામાં આગળ વધો. જો તમને આવકમાં ઘટાડો લાગે તો ધંધાની, નોકરીની આવકની બીજી દિશા શોધો. તમારા બાળકોને એક જ ધંધામાં નહીં પણ અલગ અલગ ધંધાઓમાં, અલગ અલગ વેપારમાં જોડો અથવા એમને ભણાવો, શિક્ષણ આપો, કોઈ સારી નોકરી, ધંધો, વેપાર કરાવો. ઘણા બધા રસ્તાઓ છે આવક મેળવવા માટેના, પૈસા કમાવા માટેના, તો જ જીવનમાં સફળ થવાય. કોઈ સમયને બગાડશો નહીં, સમયનો સદુપયોગ કરજો તો જ તમારા જીવનમાં બહુ મોટી સફળતા મળશે. મિત્રો જુઓ, પેલા રાજાના બાળકની જેમ તમે બેસી રહેશો તો જીવનમાં ક્યારેય આગળ વધશો નહીં અને બીજા બાળકો કામ ધંધો કરે તો એમને સફળતા મળવાની છે. તો એટલા માટે આપણે પણ કોઈ પણ સમયનો બગાડ કર્યા વગર કામ ધંધો મળે કે ન મળે પણ ધંધાની શોધમાં રહેવું, સારી પ્રગતિ કરવી એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.